દિલ્હી ખાતે કીઓ કરાટે નેશનલ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું. ઉર્વેઝ સૈયદે સિલ્વર મેડલ મેળવ્યો, જ્યારે સ્કૂલ ગેમ્સ ઓફ ઇન્ડિયામાં ફૈઝલ પઠાને બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યું હતું અને વડોદરા તેમજ ગુજરાતનું નામ રોશન કર્યું. 67મી નેશનલ સ્કૂલ ગેમનો તાંગરાજ સ્ટેડિયમ તેમજ કીઓ ઓલ ઇન્ડિયા ઇન્ટરઝોન કરાટે ચેમ્પિયનશિપ 2024નું દિલ્હી ખાતે આવેલ તાલકટોરા સ્ટેડિયમમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના વિવિધ શહેરોમાંથી ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાં વડોદરા શહેર તાંદલજા વિસ્તારમાં આવેલ ફૈઝ સ્કૂલમાં અભ્યાસ કરતો ધોરણ 10નો વિદ્યાર્થી ઉર્વેઝ સૈયદ સારું પરફોર્મન્સ કરી ઇન્ટરઝોન કરાટે ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરી વડોદરા સહિત સમગ્ર ગુજરાતનું નામ રોશન કર્યું હતું. તેમજ સ્કૂલ ગેમ ઓફ ઇન્ડિયામાં શહેરના ગોરવા વિસ્તારમાં રહેતો ફૈઝલ પઠાને બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યું હતું. આ બંને ખેલાડીઓએ અબ્બાસ સૈયદના નેતૃત્વમાં ટ્રેનિંગ લઈ રહ્યા છે. આ સાથે દિલ્હી ખાતે યોજાયેલ ચેમ્પિયનશિપમાં કરાટે ડો ફેડરેશન ઓફ ગુજરાતના પ્રેસિડેન્ટ કલ્પેશ મકવાણા તેમજ વડોદરા શહેરના વિકાસ સોઢીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. સાથે રિંકુ સોઢી, અલીફ પઠાણ તેમજ આદિત્ય ભંડારની કોચિંગમાં આ મેડલ પ્રાપ્ત કરી વડોદરા સહિત ગુજરાતનું નામ રોશન કર્યું છે.